Bhuj શહેરમાં યુવકને માર મારવાનો બનાવ પ્રકાશમાં આવ્યો. Bhuj શહેરમાં મારામારીનો બનાવ સામે આવ્યો છે. એમએલસીમાં મળતી વિગત અનુસાર ભરતભાઈ હીરાલાલ ગોર, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહેવાસી માલાણી ફળિયું, તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં તેમના પત્ની દ્વારા હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. તેમના અનુસાર ઈજા પામનાર તેમના ઘરે હાજર રહ્યા હતા. તે દરમિયાન જીગર દીપક ગોર અને જય દીપક ગોર તેમના ઘરે આવી અને ભરતભાઈને માર મારેલ હતો, જેની સારવાર માટે તેમને જીકે જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી, Bhuj ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.